મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘરનો ઘેરાવ કરવાના છીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મારી ચેલેન્જ છે કે તમારામાં પાણી હોય ને તો તમારી ભારતીય જનતા પાર્ટીવાળાએ ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ગેરકાયદેસર રીતે સરકારી પડતર જમીનો અને ગૌચરોમાં જે દબાણ કરે છે અને ગેરકાયદેસર બિલ્ડીંગ ઉભી છે ને એમાંની એક તોડીને બતાવો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે બિલ્ડર એટલે બિલ્ડરો સાથે સુવાળા સંબંધ વધતા સાઠાર ગરીબોની પીડિતોની મુસ્લિમ દલિત ઠાકોર દેવી પૂજક રાવણ ભીલ આ વંચિત સમુદાયો સાથે એમણે સ્નાન સુકનો સંબંધ નહીં પીઆર એજન્સી હાયર કરીને પોતે કેવા મૃદુ અને સંવેદનશીલ છે એનો દેખાડો કરે છે અને ગચઘાઇને ગરીબોના ઘર તોડે છે ઓલરેડી આ ભાઈના ભૂપેન્દ્રભાઈના ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી દ્વારકાના ખારવાઓથી લઈને અમદાવાદના ચંડોળા ગોમતીપુર સુભાષ સુધીના લગભગ પચીસ હજાર લોકોના ઘર તોડી એક લાખ માણસોને ભૂપેન્દ્રભાઈ પટેલે એમની સરકારે ઉપર આપને નીચે ધરતી એવી પરિસ્થિતિમાં લાવી દીધા છે ઓલરેડી એ થઈ ગયું એક લાખ માણસોમાંથી પંદર વીસ ટકાના બાદ કરતા બાકીના લોકોને વૈકલ્પિક વ્યવસ્થા મળી નથી શું વૈકલ્પિક વ્યવસ્થા મળશે એનો રાજ્યની સરકાર સંવાદ પણ કરવા માંગતી હતી કોમન રણ નામે અમદાવાદના ચાંદખેડા મોટેરા વિસ્તારમાં લગભગ આઠથી દસ હજાર લોકોના ઘર તોડવાની વાત છે ત્યાં શું કરવું છે સત્તરસો એકર જમીનનો ટુકડો જોઈએ એટલે આખી ભારતીય જનતા પાર્ટી લુગઢા કાઢીને નાચેના રણમાં સત્તરસો એકરની સત્તર હજાર હેક્ટર લઈ લો જે ગરીબ માણસના મકાન છે એ તો ના તોડો તમારા તાઇફાના કારણે જે લોકો પોતાની જિંદગીની પાઈ પાઈ જોડીને મકાન બનાવી હોય કોઈનું થ્રી બીએચકે નું ફ્લેટ હોય કોઈનું બે માળનું મકાન હોય એ તોડીને નહીં કશું ભાગવાયથી ફૂલ નજર ફેરવી દઈશું અને પોલીસ જે જોડે આવે છે કોર્પોરેશનના અધિકારીઓની સાથે એ ચરબી કરે છે નેમ પ્લેટ બતાવે હું આ છું ફલાણો ઓફિસર અશ્લીલ ગાળો બોલે છે સ્ત્રીઓને ગુજરાતના મુખ્યમંત્રી જે તમારા મારા કરતાં પણ જોરથી ભારત માતાકી જય બોલાવે છે એની પોલીસ ઝુંપડા ઘર તોડતી વખતે સ્ત્રીઓને મા બેનની અશ્લીલ ગાળો બોલે છે સુભાષ બ્રિજમાં ઠાકોર સમાજની બહેનોને ગંદી ગાળો બોલી રબારી વસાતમાં અંબાજીમાં બોલી ઓઢવમાં બોલી ચંદોડામાં બોલી આ રાયખંડની લીલા પ્રકરણમાં બોલી એટલે રાજ્યની સરકારનું સંવેદનશીલ વર્ણન તો બિલકુલ નથી પણ ક્રૂર અને ઘાતકી એપ્રોચ પાડી દો ગરીબોને લેસ તો નાબોદ કરી દો ના જોઈએ ઘર ના જોઈએ મકાન ઓલિમ્પિક આવવું જોઈએ અમારા અમારે તો કોમનવેલ્થ બનવું જોઈએ ગુજરાતની સાડા છોકરા કરોડ જનતામાંથી અમદાવાદની સીતે રહેસીલા લાખ જનતામાંથી કોણે કીધું કે અમારે કોમનવેલ્થ જોઈએ લોકો તો શું કહી રહ્યા છે કે બે ટંકનો રોટલો જોઈએ કામ ધંધોનો રોજગાર જોઈએ બીજી અમારી મેથી અમારો ગરીબો પતી ગયા તેલનો ડબ્બો ગેસનો બાટલો પેટ્રોલ ડીઝલ કેરોસીન કશું પોસાતું નથી મરવાના વાતે લોકો જીવી રહ્યા છે તો આ સમાજો માટે ગરીબો માટે લાગણી બતાવવાના બાઇક લઈ રહ્યા છો આ કલેક્ટર ઓફિસમાં છે અહીંયા કલેક્ટરની ચેમ્બરમાં કચરા પતરા કરવા કોણ આવે છે આજ જે લોકોને તમે ઘર તૂડી રહ્યા છે એમના પરિવાર નું આપણા બંગલાઓમાં સાફ સફાઈ કરવા કોણ આવે છે તમે તમારો સ્ટુડિયો અને મારું ઘર એમાં ઈટ કોણે બનાવી આ જ ઓબીસી આદિવાસી દલિત મુસ્લિમ સમુદાયના લોકોએ આને તમે નેસ્કો નાબૂદ કરી જ નાખો આ કઈ રીતે ચાલે અને અમદાવાદની અંદર તમે કેટલા વિકાસના સોકોલ્ડ પ્રોજેક્ટના નામે કેટલા ઘર તોડવાના કેટલા માણસોનું વિસ્થાપન થશે સામે વૈકલ્પિક વ્યવસ્થા શું મળશે કોઈ વાત જ નહીં કરવાની અચાનક એક દિવસ મૂલ્યો જરા ઓઢો ના માલદારી સમાજના ત્યાં તો એક દિવસ પહેલા નોટિસ તો તને સુપ્રીમ કોર્ટથી ઉપર થઈ ગયા નો સુપ્રીમ કોર્ટની ક્લિયર ગાઈડલાઇન છે કે પંદર દિવસ પહેલા નોટિસ આપવી જ પડે કોઈ નોટિસ નહીં આપવાની એક આર્મી મેન નું મકાન યુક્રેન રશિયા ના યુદ્ધમાં મકાનો કેવા તૂટી જાય તોડી શેર છે માતૃભૂમિ માટે છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે તો તોડી નાખ્યું મકાન આખું બે માર મકાન કોલેપ્સ છિન ભીન આખો પરિવાર સામાન લૂંટાઈ ગયો તું ત્યાં તો પોલીસ કાપણ કરતી નથી તારે કોઈ તમે કોર્પોરેશન અધિકારી હોય તમારા ભાઈનું ઘર તોડવા ગયા તમે એનું ઘર તોડ્યું

ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મારી ચેલેન્જ છે કે તમારામાં પાણી હોય ને તો તમારી ભારતીય જનતા પાર્ટી વાળાએ ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ગેરકાયદેસર રીતે સરકારી પડતર જમીનો અને ગૌચરોમાં દબાણ કરે છે અને ગેરકાયદેસર બિલ્ડિંગ ઊભી છે ને એમાંની એક તોડીને બતાવો તમે તો રોબોટ છો જે દિલ્હીથી ઓપરેટ થાવ છો તો હે ગુજરાતના રોબોટ સાહેબ તમે તમારામાં થોડી મૃદુતા ખરેખર લાવો તમારી પીઆર એજન્સીઓ ફેલ જશે નહી તો તમે તમારી સંવેદનશીલ જે છબી ક્રિએટ કરવા માંગો છો એ તમારી પીઆર એજન્સીનું પરફોર્મન્સ ફેલ જશે આ ગરીબોની હાઈ ના લો વિધાનસભાના સત્રમાં બધા જ ગરીબોને લઈને જવાના છીએ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ના જ જોઈએ કાયમ માટેની નાબૂદી ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરો ખેડૂતોને ન્યાય આપો પશુપાલકોને ન્યાય આપો પણ ખાસ કરીને વિસ્થાપન થયું છે વિસ્થાપન પીડિતો ને ઉમેદવારો બધાને લઈને વિધાનસભા આઠ તારીખે તો જઈશું જ પણ પંદર ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘરનો ઘેરાવ કરવાના છીએ કલેક્ટર ઓફિસની બહારના ધરણા નહીં મ્યુનિસિપલ કચેરીની સીએમ ઓફ ગુજરાત ભૂપેન્દ્ર પટેલના બગલે જઈશું આવશો બધા આ લોકો વાત છે તમે લોકોના ઘર તોડી રાખો અમે ચૂપ નથી બેસવાના જરૂરથી તો જે પ્રકારે અત્યારો